Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है 3 लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
નમસ્કાર મિત્રો, 25 દિવસનો ખેલ. જી હા, 25 દિવસ બાદ વિસાવદરની જનતા પોતાનો નિર્ણય સંભળાવી ચૂકી હશે. ગદ્દારોને ફરી જાકારો આપશે. હવે ગદ્દારો નથી જોઈતા તેવી ચર્ચાઓ ફરી જન્મ લઈ રહી છે. વાત એ છે કે 19 તારીખે, 19 જૂને મતદાન થવા જઈ રહ્યું છે. તારીખ જાહેર થઈ ચૂકી છે. 23 તારીખે પરિણામ આવશે અને આ વિડીયો હું 25 મેના દિવસે શૂટ કરી રહ્યો છું. 26 મેના દિવસથી ઉમેદવારો પોતાનું ઉમેદવારી પત્ર ભરી શકશે. 2 તારીખ સુધીનો સમય છે અને 5 તારીખે, 5 જૂને જો અંતરાત્મા જાગે અથવા તો સેટિંગ થઈ જાય તો ઉમેદવારી પત્ર પાછું પણ ખેંચી શકે છે. વાત એ છે કે આ વખતે સામ, દામ, દંડ, ભેદ જે કરવું હોય તે કરી લો. 25 દિવસનો સમય છે. સામે ગોપાલ ઈટાલિયા છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી હજુ કોણ આવશે તે નક્કી નથી, પણ ભેગું થતું હોય એ કરી લો. 25 દિવસ બાદ લોકો પોતાનો નિર્ણય સંભળાવશે. વિસાવદરની જનતાએ ખૂબ જોયું છે. એમને બે ટર્મથી તેવા ધારાસભ્ય મળ્યા, ન તો એ પાર્ટીના થયા, ન તો એ પ્રજાના થયા. એ પછી ભૂપત ભાયાણીની વાત હોય કે પછી હર્ષદ રીબડિયાની વાત હોય, બે ટર્મથી બે ધારાસભ્ય, છેલ્લી બે ચૂંટણીથી વિસાવદરની જનતા સાથે દ્રોહ થઈ રહ્યો છે. ખરા અર્થમાં કહીએ તો કોઈ નેતા પોતાના સ્વાર્થ માટે પાર્ટી બદલે, પરંતુ જો લોકોને નુકસાન થાય તો લોકો તો સવાલ કરે, લોકો તો ચર્ચા કરે. આ વખતેની ચૂંટણી ગદ્દારી પર અને ખેડૂત પર લડાવા જઈ રહી છે. જાતિગત સમીકરણ તો ત્યાં સીધી લીટીએ પાટીદાર સમાજનું છે, એકતરફી છે. એટલે પાટીદાર ઉમેદવાર હશે, પણ ખેડૂતો જેની તરફ હશે અને જેની તરફ વિશ્વાસ વધુ હશે, જે સિદ્ધાંતવાદી હશે, જે નીતિવાળો માણસ હશે અને જે પોતાની પાર્ટી અને પોતાના વિસ્તારને વફાદાર રહી શકે એ ક્ષમતા ધરાવતો હશે, એ જીતી શકે છે. વાત એ છે કે વિસાવદર પેટા ચૂંટણીમાં ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, જાહેર થઈ ચૂક્યા છે અને મને લાગે છે કે હવે 26 તારીખે ઉમેદવારી ફોર્મ પણ તેઓ ભરી દેશે. શંકરસિંહ વાઘેલાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર પણ જાહેર થઈ ચૂક્યા છે, પણ કહેવામાં આવે છે એ દમ નથી. હવે નજર છે કોંગ્રેસના ઉમેદવાર પર. કોંગ્રેસનો ઉમેદવાર કેટલો મજબૂત છે તેના પર ચૂંટણી લડાશે. જો અડીખમ, મજબૂત, લોકસંપર્ક ધરાવતો અને પાટીદાર સમાજમાં દબદબો ધરાવતો, પાટીદાર મોભીઓ ઉપરથી આદેશ કરે એની સાથે ખૂબ નજીકના સંબંધ ધરાવતો ઉમેદવાર હશે તો પછી આમ આદમી પાર્ટીને પણ ધકધક થશે, એને પણ ડર લાગશે અને ભાજપને પણ ડર લાગશે.
ભારતીય જનતા પાર્ટી કિરીટ પટેલ, ભુપત ભાયાણી, હર્ષદ રીબડીયા વચ્ચે રમી રહી છે અને આ ત્રણેય વચ્ચે કોઈ નવો ચહેરો સામે આવે તો પણ નવાઈ નહીં. વચ્ચે એક મહિલા ચહેરાની પણ ચર્ચા થતી હતી. કોણ છે એ અમે આવનાર સમયમાં આપના સુધી પહોંચાડીશું. પણ વાત એ છે કે કિરીટ પટેલ સતત જનસંપર્ક કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, વિસાવદરના પ્રશ્નોને લઈને વાત કરતા રહ્યા છે અને સતત સોશિયલ મીડિયામાં એ વિસ્તારની માહિતી, એ વિસ્તારના કાર્યક્રમો મૂકી રહ્યા છે. સામે ભુપત ભાયાણી પણ તૈયાર છે, ટિકિટ મળે તો ચૂંટણી લડવા તૈયાર છું. ટિકિટ મળે તો કોણ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડવા તૈયાર ન હોય? વાત એ છે કે ભુપત ભાયાણી ચર્ચામાં નથી, ભુપત ભાયાણી એટલા બતાતા નથી. ભારતીય જનતા પાર્ટી જે રાજીનામું આપે, જે ભાજપમાં આવે એને ટિકિટ આપે. છેલ્લા લાંબા સમયથી જે છેલ્લી પેટા ચૂંટણી તમે લઈ લો, પણ આ વખતે કદાચ અલગ થવા જઈ રહ્યું છે. જો તમે કે હર્ષદ રીબડીયા કોંગ્રેસમાં હતા, જીતીને આવ્યા, ભાજપમાં આવ્યા, તેને ટિકિટ આપી, પ્રયોગ નિષ્ફળ રહ્યો. હવે આ ભુપત ભાયાણી જે જીતીને આવ્યા એને પણ ટિકિટ આપે અને પ્રયોગ નિષ્ફળ રહે તો? કારણ કે વિસાવદરની જનતા ગદ્દારોને નથી સંઘરતી, તેવું એમણે 2022માં સાબિત કર્યું. એટલે ભુપત ભાયાણીને ટિકિટ આપવામાં પણ ડર છે, હર્ષદ રીબડિયાને પણ ટિકિટ આપવામાં ડર છે. વધ્યા કોણ? કિરીટ પટેલ. અને કોઈ નવો ચહેરો આવે તો નવાઈ નહીં. એટલે કે આ વાત છે. હવે ગોપાલ ઈટાલિયા છે તો સીધી વાત છે કે ભારતીય જનતા પાર્ટી એડી ચોટીનું જોર લગાવશે, સામે કોંગ્રેસ પણ એડી ચોટીનું જોર લગાવશે. અને શું કામ ન લગાવે? ગોપાલ ઈટાલિયા જો વિધાનસભા સુધી પહોંચી જાય તો પછી કેટલાય તેવા ચહેરા છે જે ફીકા પડી જશે. કેટલાય તેવા ચહેરા છે ભાજપ અને કોંગ્રેસના કે જે ફીકા પડી જશે, કારણ કે ગોપાલ ઈટાલિયા હજુ વિધાનસભા નથી પહોંચ્યા, આમ છતાં પણ આટલું બોલે છે, આટલા સોશિયલ મીડિયામાં ચાલે છે, તો પછી એ વિધાનસભા પહોંચે, ધારાસભ્ય બને, ત્યારબાદ તે વિધાનસભામાં શું ન કરી શકે, એ સવાલો અત્યારથી ચર્ચાઈ રહ્યા છે. કોંગ્રેસની એક જ વાત છે કે ગોપાલ ઇટાલિયાની જાહેરાત કરી એ પહેલા અમારી સાથે વાત તો કરવી જોઈએ, આપણે સંકલનમાં સાથે રહીને ઉમેદવારની જાહેરાત કરત, પરંતુ આપે એકલા જાહેરાત કરી દીધી કે ભાઈ અમારા ઉમેદવાર ગોપાલ ઈટાલિયા આ અયોગ્ય છે. એની વાત એ છે. જ્યારે આમ આદમી પાર્ટીની વાત એ છે કે ભૂતકાળમાં તમે બધી પેટા ચૂંટણી લો, ક્યાં અમે તમને કીધું કે તમે અમારા ઉમેદવાર જાહેર કરાવો, તમે ઉમેદવાર જાહેર કર્યા, અમે તેને સમર્થન આપ્યું. એ પછી વાવની પેટા ચૂંટણી હોય તો પણ ભલે, અને પહેલાની પોરબંદર સહિતની ચૂંટણી હોય તો પણ ભલે. વાત એટલી જ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની લડાઈમાં શું ભારતીય જનતા પાર્ટી આ વખતે જીતી શકે છે? તમે જુઓ ને તો ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર છે તે 39% આજુબાજુ રહ્યો છે, કેશુ બાપાની ચૂંટણીને બાદ કરતા. ત્યારે તો કોંગ્રેસે પણ સપોર્ટ આપ્યો હતો અને ભાજપના લોકો પણ મત આપે, કારણ કે કેશુ બાપા મૂળ ભાજપી, ભલે જીપીપી લઈને આવ્યા હોય 2012માં.
પણ ત્યારબાદ 39%થી નીચે નથી ગયો. 2002થી આપણે 2022 વચ્ચેની વાત કરીએ તો, એટલે કે ગોપાલ ઈટાલિયા માટે આ કપરું તો છે. અને ગોપાલ ઈટાલિયા કેશુ બાપા તો છે નહીં કે ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર 29% સુધી પાડી દે. વાત એટલી જ છે કે ગોપાલ ઈટાલિયા મજબૂત ઉમેદવાર છે તો કોંગ્રેસ મજબૂત ઉમેદવાર ન ઉતારે. જો કોંગ્રેસ એક સારો ઉમેદવાર ઉતારી દેશે ને તો પછી ત્યાંનું આખું પરિણામ બદલાઈ જશે, ત્યાંનું આખું ગણિત બદલાઈ જશે. તમે જુઓ તો લોકોએ નક્કી કરવાનું છે કે હવે કોને મત આપવો અને કોને પસંદ કરવું. લોકો એવું કહે છે કે હવે ભારતીય જનતા પાર્ટીએ વિસાવદરની જનતા સુધી એક મેસેજ પહોંચાડી દીધો છે કે જો તમે અમને નહીં પસંદ કરશો, અમને નહીં જીતાડો, તો અમે આ વિધાનસભા આગળ ચાલવા નહીં દેશું. જે પણ આવશે તેને અમારી સાથે લઈ લેશું. ગોપાલ ઈટાલિયા છાતી ઠોકીને કહેતા રહ્યા છે કે મને ખરીદીને બતાવો. જોકે ગોપાલ ઈટાલિયા ખરીદાઈ જાય તેવું અત્યારની સ્થિતિ પ્રમાણે તો લાગતું નથી. અને એટલા સિદ્ધાંતવાદી, એટલા કાયદાના જાણકાર માણસ છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવું લાગતું પણ નથી, કારણ કે તેઓ સતત એ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય કે ભાઈ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, સીધું કહેતા રહ્યા છે. લોકો દલીલ કરે કે એમ તો અર્જુનભાઈ પણ બોલતા છતાં આવી ગયા ને, પણ એ લાંબો સમય હતો. હજુ તો ગોપાલ ઈટાલિયા પહેલી વખત ધારાસભ્ય તો બન્યા. સુરતથી કતારગામથી લડ્યા હતા, બીજા નંબરે રહ્યા હતા, હારી ગયા હતા. 58,000 આજુબાજુ મત મળ્યા હતા. સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને 1 લાખથી પણ વધુ મત મળ્યા હતા. એટલે એ સમયે એવું નહોતું કે તેઓ લડ્યા તો ખૂબ જીતની નજીક આવી ગયા. લીડનું માર્જિન પણ ભારતીય જનતા પાર્ટીનું ત્યાં વધારે હતું અને ગોપાલ ઇટાલિયાની ત્યારે શરૂઆત હતી માની શકીએ. પણ આ વખતે જો વિસાવદરમાં એ સારો વોટ શેર લઈને નહીં આવે, સારા મત લઈને નહીં આવે, તો પછી જીતવું મુશ્કેલ છે. કારણ કે તમારે ઓછામાં ઓછા 40%થી વધુ મત તો લાવવા પડશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ફરી 40% આજુબાજુ મત લાવે તો તમારે 60%માંથી 40-45% ઉપર તો જવું પડશે, કારણ કે કોંગ્રેસ પણ 10-15% મત તો લઈને જાય. આ સ્થિતિ છે ત્યાંની. હવે લોકો તેવું કહી રહ્યા છે કે અત્યાર સુધી જે પણ થયું, અત્યાર સુધી જે કંઈ પણ પરિસ્થિતિ હતી, પણ હવે એક સારો ઉમેદવાર ચૂંટવાનો છે. જો તમે ગોપાલ ઇટાલિયાને તો બહારથી મૂકવામાં આવ્યા, ભલે ગમે તે હોય, ગોપાલ ઈટાલિયા ત્યાં છેલ્લા લાંબા સમયથી છે, ગામડાઓ ફરી રહ્યા છે, 2-5 લોકો હોય તો પણ તેની સાથે બેઠક કરી લે છે, ગામમાં લાઇટ ના હોય તો પણ બેઠક કરી લે છે. એનો જે જઝ્બો છે, ઉત્સાહ છે ચૂંટણી લડવાનો, અને જે લડાયક મૂડથી ચૂંટણી લડી રહ્યા છે, ખરેખર એક ઉમેદવારે આ જ પ્રકારે લડવું જોઈએ. પણ વાત એ છે કે વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી પણ તેમની જેમ બહારથી કોઈ ઉમેદવાર મૂકી શકે છે. ગમે એમ તો ગોપાલ ઈટાલિયા બહારથી, ગોપાલ ઈટાલિયા જો બહારથી આવી શકે તો ભાજપ કેમ ના મૂકી શકે? જો આમ આદમી પાર્ટીએ સ્થાનિક મૂક્યો હોત તો પછી તેવો માહોલ રહેત કે ભાઈ સ્થાનિક ઉમેદવાર. હવે તો તેમણે જ બહારથી મૂક્યો છે તો અન્ય પણ બહારથી મૂકી શકે છે. કિરીટ પટેલની પણ ચર્ચા ચાલી રહી છે, ભૂપત ભાયાણી પણ ચર્ચા ચાલી રહી છે, હર્ષદ રીબડિયાની પણ ચર્ચા ચાલી રહી છે. આ તમામ વચ્ચે કોઈ નવો ચહેરો આવે તો પણ નવાઈ નહીં.
પણ હજુ એ જ વાત છે કે કોંગ્રેસ પોતાના પત્તા ખોલશે પછી થોડું પિક્ચર ક્લિયર થશે. પાલ આંબલિયા ચર્ચાતા રહ્યા છે. પાલ આંબલિયાની જે જમીન માપણીને લઈને વિરોધ હતો ભૂતકાળમાં, વર્ષોથી તે કરતા રહ્યા છે. એ જમીન માપણીનો મુદ્દો હવે ગોપાલ ઈટાલિયા ઉઠાવી રહ્યા છે. તો એક સંકેત મળે કે વિરોધી આવે એ પહેલાં જ તેના મુદ્દા આપણે લેવા, જેના પરિણામે લોકો વચ્ચે એક મેસેજ જાય કે આ મુદ્દે તો આ પણ વાત કરતા હતા, તમારી પાસે નવું શું છે? કિરીટ પટેલ ઉપર પહેલેથી જ સવાલો કરવા લાગ્યા છે ગોપાલ ઈટાલિયા. એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલ અને કોંગ્રેસમાંથી પાલ આંબલિયા આવે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. પરેશ ધાનાણીની પણ ચર્ચા ચાલતી હતી, કેટલી હરાવશો? પરેશભાઈ પોતે પોતાના વિસ્તારમાં જીતતા હતા, કૌશિકભાઈ આવ્યા અને હાર્યા, પણ તમે એમને રાજકોટ મોકલ્યા, રાજકોટે હારી ગયા. સીધી વાત છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનો રાજકોટમાં દબદબો અને પરસોત્તમ રૂપાલા સામે એ સમયે વિરોધ હતો, પરંતુ મતદાતાઓ અન્ય જ્ઞાતિના હોય તો પછી એ પોતાની વિચારધારા જોતા હોય છે, પાર્ટીનું કામ જોતા હોય છે અને ભાજપને રાજકોટમાં સફળતા મળતી રહી છે. કુંવરજીભાઈ બાવળિયા જેવા મૂકવા પડે તો જીતી શકાય. પરેશભાઈ ધાનાણી ત્યાં હારે છે. હવે લોકો કહે છે કે આમાં વિસાવદર મૂકીને તેમને સાવ ખતમ કરી દેવામાં આવશે. પરેશભાઈ હોશિયાર છે. જેનીબેન ઠુમરનું પણ નામ ચાલે છે. જેનીબેન ઠુમરને આમ તો પાટીદાર મોભીઓ તરફથી પણ સારું સમર્થન, જેનીબેન લડે તો ઉપરથી આદેશ પણ આવી જાય કે જેનીબેનને જીતાડવાના છે. પણ વાત એ છે કે જેનીબેન તો અમરેલીમાં સક્રિય છે, જેનીબેન તો એ વિસ્તાર મહુવા વિધાનસભાની વાતો કરતા રહ્યા છે. એટલે ભવિષ્ય હજુ પણ તે અમરેલી લોકસભા હોય, એ વિસ્તારની અન્ય કોઈ વિધાનસભા હોય તે જોઈ રહ્યા છે. બાકી કોણ ચહેરો વધ્યો? એટલે કે પાલ આંબલિયાની ચર્ચા થઈ રહી છે. હવે જોઈએ આવનાર સમયમાં શું થાય છે. શંકરસિંહ વાઘેલાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાં એટલો દમ જોવા નથી મળી રહ્યો. તેમણે પોતાના ઉમેદવાર ઉતારી દીધા, પરંતુ કહેવાય છે કે એ તાકાત નથી કે તેઓ ટક્કર પણ આપી શકે. એટલે ગોપાલ ઈટાલિયા માટે જે પહેલો ઘા તેમના વિરોધીઓએ કર્યો એ સરળ છે, પણ હવે કોંગ્રેસ અને ભાજપ પોતાના પત્તા ખોલશે ત્યારબાદ ખબર પડશે કે આ ચૂંટણી કેટલી વધુ રસપ્રદ થવા જઈ રહી છે. જો કોઈ મોટા ચહેરા આવે છે તો પછી આ ચૂંટણી ખૂબ રસપ્રદ થશે અને આમ આદમી પાર્ટી પણ વિચારશે કે હવે શું કરવું. આમ તો આમ આદમી પાર્ટી 2022માં ત્રિપાખિયા જંગમાં જીતી હતી. 2022માં કોંગ્રેસે પણ ઉમેદવાર ઉતાર્યા હતા. ભૂપત ભયાણીને કોણ ઓળખતું હતું અને જીતીને આવ્યા. એટલે કે કોઈ નાનો વ્યક્તિ, કોઈ નાનો ચહેરો પણ આમાં બાજી મારી શકે. ગોપાલ ઈટાલિયા એ વિસ્તારમાં ફરી ચૂક્યા છે, ગામડાઓ ફરી ચૂક્યા છે, એમને ખબર છે કે હવે કઈ રીતે આગળ વધવું. પણ ત્યાંના સ્થાનિકો, જૂનાગઢના લોકો જાણે છે કે ચૂંટણી કઈ રીતે જીતવી. અને ભાજપ પેટા ચૂંટણી જીતવા માટે પોતે ખૂબ ખ્યાતિ ધરાવે છે. છેલ્લી કેટલી પેટા ચૂંટણી ભાજપ જ જીત્યું છે. એટલે કે આ સ્થિતિ છે, આ સમાચાર છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. પણ એક ચર્ચા ચાલી રહી છે કે આ વખતે હવે ગદ્દાર નહીં, વિસાવદરની જનતાએ ખૂબ સહન કર્યું, હવે નહીં. બે ચૂંટણીથી ધારાસભ્યો આવે છે અને દ્રોહ કરી જતા રહે છે, હવે નહીં. હવે એક ઈમાનદાર અને વાત એ છે કે પ્રજાને વફાદાર હોય તેવા નેતાને પસંદ કરવાના છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે અને કોને ટિકિટ મળે છે, કોણ જીતે છે. કોમેન્ટ બોક્સમાં જણાવજો કે ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપી શકે છે, કોંગ્રેસ કોને ટિકિટ આપી શકે છે, ગોપાલ ઈટાલિયા શું આ ચૂંટણી જીતી શકે છે? સીધી વાત છે, તેમના સમર્થકો લખશે કે હા જીતી શકે છે, વિરોધીઓ લખશે કે ના ન જીતી શકે. પણ કારણ મહેરબાની કરી લખજો કે આપનું ગણિત શું કહે છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.